અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા પ્રાંત કચેરી ખાતે તાલુકા સંગઠન બેઠક યોજાઈ. નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલન બેઠક યોજાઈ, જેમાં અબડાસાના નાયબ કલેક્ટર શ્રી કે જે વાઘેલા સાહેબ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, ડીવાયએસપી ભગોરા સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ આ સંકલન બેઠકમાં જોડાયા. આ સંકલન બેઠકમાં લાઇટના કનેક્શન બાબતે ગાઈડલાઇન સહ કાર્યવાહી થવા તથા બાલાચોડ ગામની અરજીની તપાસ કરી લાઇટના કનેક્શન કાપવા કાર્યવાહી થવા ધારાસભ્યશ્રીએ પીજીવીસીએલને સૂચન કર્યું. વારંવાર લાઇટ જવા બાબતે પ્રી મોન્સૂન કામગીરી કરવા તથા ક્વિક રિસ્પોન્સ ટીમ ઊભી કરવા પ્રાંત અધિકારીશ્રીએ પીજીવીસીએલને સૂચન કર્યું. એટીવીટી થકી થયેલ કામો બાકી બિલોના ચૂકવવાના થવા ધારાસભ્યશ્રીએ ટીડીઓ સાહેબશ્રીને સૂચન કર્યું. પુલિયા તેમજ નાળા રિપેરિંગ માટે પીડબ્લ્યુડી ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું. જંગલમાં થતા અધિકૃત રીતે લાકડા કપાત બંધ કરવા તથા તેને લગતા આનુષંગિક પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે માટે આરએફઓ શ્રીને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું. ખેતી સંકલન સરકારશ્રીની સહાય ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થાય તે માટે વિસ્તરણ અધિકારીશ્રીને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું. ગોલાઈ ગામનું પાણી વેડફાય નહીં તે માટે પાળા કરવા તથા વાયર ગામનું પાણી ખેતરોને નુકસાન ન થાય તેની તકેદારી રાખવા તથા ડેમના ઓગન બંધ થાય માટે ઓગનની સફાઈ કરવા ઇરિગેશન વિભાગને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું. ઢોર ઢાંખરને રસીકરણ થવા વેટરનરી ડિપાર્ટમેન્ટને સૂચન આપવામાં આવી તેમજ છારિયા બાબતે રસીકરણ બાબતમાં તકેદારી રાખવા સૂચના અપાઈ. શાળામાં પાણી ભરાતા હોવા તથા લાઇટના થાંભલા તેમજ ભીત જર્જરિત હોય તેવા કિસ્સામાં સત્વરે તારે થવા ટીપીઓશ્રીને સૂચન કર્યું. એટીવીટીના કામોમાં ગ્રાન્ટ અનુસાર કાર્યવાહી થવા તે મુજબ એસ્ટિમેટ બનાવવા માટે કાર્યવાહી થાય તે માટે પણ સૂચન કરાયું. પાસલ આંગણવાડીનું કામ શરૂ ન થયેલ હોય તેવા તાત્કાલિક કામો શરૂ કરવા સૂચન કરાયું. વાસ્મોના ટાંકા વિવેક બુદ્ધિથી બનાવવા તથા સરકારશ્રીને ગાળનો યોગ્ય ઉપયોગ થાય તે માટે વાસ્મોને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું. ચોમાસામાં ડેમના પાણી લીકેજ ન થાય તે બાબતની ખાસ તકેદારી રાખવા સૂચના અપાઈ. જખૌ બંદર ગામના કૂતરાના ખોરાક માટે વ્યવસ્થા કોઈ દાતા થકી થાય તે માટે વ્યવસ્થા કરવા સૂચન અપાઈ. તળાવ લોક ભાગીદારીથી સુજલામ સુફલામ અંતર્ગત નિયમ અનુસાર કામગીરી થાય તે માટે યોગ્ય આયોજન કરવા સૂચન કરાયું. અકસ્માત રોકવા પ્રયત્ન કરવા તથા નિયમો અનુસાર દંડ થવા જ ભાર મૂકવા પોલીસ તંત્રને સૂચના કરવામાં આવ્યું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.